ચલો, good morning and welcome back to my YouTube channel. તો આજની મોર્નિંગ આપણી થોડીક વહેલી થઈ છે અને આજે આપણે જવાના છીએ ફરવા માટે. જી હા, અમારા વિશાલભાઈએ એક પ્લાન બનાવ્યો છે એક જગ્યાએ જવાનો. લગભગ જગ્યાનું નામ છે Galteshwar Mahadev. તો એ મહાદેવના આપણે દર્શન કરવા જવાના છે. વાગી ગયા છે સવારના કંઈક સાડા સાત અને હવે બસ એમ નીકળવાના છીએ ઘરેથી. અને અમે નાસ્તો ઘરે નથી કરતા કેમ કે લેટ થઈ જશે. વિશાલ કહે કે આપણે શું એ ગામમાં ઘણી બધી ટ્રાફિક નડશે, મતલબ કે શહેરમાં તો નડશે જ, પછી શહેર પાર કરશું તો ગામમાં બી ઘણી બધી ટ્રાફિક નડશે, તો એનાથી પહેલાં આપણે બધા ક્રોસ કરવાના છે. તો અમે નાસ્તો વિચાર્યું છે કે એ ટ્રાફિક ક્રોસ કરીને કરશું, ઘરે નહીં કરીએ એમ. અને આજે આપણે આ ગાડીમાં જવાના છીએ. અને આજની જે ટ્રીપ છે ને એમાં હું, દીપક અને વિશાલ આમ ત્રણ જ જણા જઈ રહ્યા છીએ. અરે વાહ, ગાડીમાં તો અહીંયા ડમરું લગાવેલું છે. બાકી અમારા આ ભાઈ જો કેવા તૈયાર થયા, આજે એમ લાગે અણવર બનવાના છે.
જબરજસ્તી તમે તૈયાર કર્યા, વળી મારું નામ લો.
મેં છે ને જબરદસ્ત તૈયાર કર્યો ભાઈ.
તે તે
વિશાલ છે.
અને એડ્રેસ દે ભાઈ.
રાઈટ રાઈટ રાઈટ
અમે છે ને જબરદસ્ત તૈયાર કર્યો તને.
દીપકે કીધું કે આજ કપડાં પહેરાડું કરો.
હા હા.
બાકી શોભે છે ને તમારા ઉપર.
હા,
એ તો ભલે, નાસ્તો ક્યાં કરવાનો?
નાસ્તો રસ્તામાં એક છે સરસ જગ્યા, ત્યાં ઊભી રાખશું.
અચ્છા ઠીક છે, ચલો. તો જો કંઈક વીસ પચીસ કિલોમીટર અમે કાપ્યા હશે ને હવે અમને એક નાસ્તાની જગ્યા દેખાણી છે, પટેલ ગાંઠિયા અને ભજીયા. શું હે નાસ્તામાં? તો ઘણી બધી આઈટમ હે યાર, ભજીયા હે, સમોસા હે,
બાબા હમણાં બને સવારના.
હા, તું ચાલતો ને.
ફ્રેન્ચ ફ્રાય. કેમ થશે? ઠંડુ હે ભાઈ? અહીંયા પણ નાસ્તો ના મળ્યો. નાસ્તો તો ઠંડો છે, પ્લસ બીજું શું હે ખબર હે કે ચા નથી ભાઈ. આપણે ચા તો જોઈએ ને, તો હવે ચાના કારણે અમે આગળ આગળ જવાનો વિચાર કરે છે. ચલો ભાઈ, નાસ્તાની જગ્યા ગોતી બીજી હે. તો જો ભાઈ, બિલ્ડિંગમાંથી તો વાડી વિસ્તાર આવી ગયો, બધી વાડી હોય ભાઈ. તો અહીંયા કને એક હોટલ છે, શ્યામ હોટલ. જો અહીંયા શું મળે છે ભાઈ. તો અહીંયાથી જલેબી ફાફડા નહીં તો દેખાય છે. આ જો ભાઈ, આને કેટલી ભૂખ લાગી હશે ભાઈ, ઉતરીને રવાના જ થઈ ગયા સીધા. તો ચલો અહીંયા બેસવાનું પણ સારું છે, તો આપણે બેસી. તો જો ભાઈ, નાસ્તાથી પહેલાં તો આપણી ચા આવી ગઈ છે. તો ભાઈ શું જબરદસ્ત ચા છે. અને લ્યોજી આપણો નાસ્તો બી આવી ગયો છે, ફાફડા હે અને સાથે અહીંયા સંભારો અને ચટણીને. અહીંયા કને કઢી મળે, જો કઢી છે. બાકી હજુ ભજીયાનો ઓર્ડર દીધો છે, એ હજુ ગરમ થાય છે, ગરમ થશે પછી આવશે, ત્યાં સુધી આપણે ફાફડાથી ચાલુ કરી. પણ યાર ભાઈ જો ફાફડા તો છે પણ જલેબી નથી અહીંયા, તો હવે ખાલી ફાફડા અને મરચાંથી આપણે ચલાવવું પડશે. તો લો જી, આપણા ગરમા ગરમ ભજીયા પણ આવી ગયા. અને આપણા આ ફેવરેટ ભાઈ મેથીવાળા ભજીયા ને એ બહુ મસ્ત લાગે આપણે. અને સાથે સમોસા બી હે. અને અમારા ભાઈએ છાશ મંગાવી, જો અમે ચા પીને આ છાશ પીએ.
આ ભાઈ જોયેલો કે નહીં વેચવાનું હે?
કેટલા રૂપિયામાં?
ભાવ ટુ ભાવ દઈ દેવાનો.
ભાવ ટુ ભાવ દઈ દેવાનો, જે આવે એ.
હા, જે આવે ખાલી જવાનું.
વેચાવું છે? આને શું પૂછી રહ્યા આપણે ભાઈ, વેચવાનો જ છે.
હા,
વાંદરાના હાથમાં તલવાર આવે ને એવો તાલે.
યાર આ કેવા સેટ નથી થતી હે, તારી સેટ મજા ના આવી યાર.
મજા ના આવી, મજા ના આવી.
હીરાની પરખ જોવરીને જોયે, વાંદરાઓને ન હોય.
હા મારો હીરો
એને જે પરખી સમજે તો વેચી જ નાખો હે.
હવે પરખી લીધો હોય, આની કિંમત નથી હીરાની, વેચી નાખવું હોય. હા મારો હીરો કોહિનૂર.
કાંઈ વાંધો નહીં ભાઈ.
તો જો ભાઈ મસ્ત એવો નાસ્તો થઈ ગયો છે આપણો. હવે આપણે જઈએ આપણી મંઝિલ તરફ. તો હજુ આપણે લગભગ દસ પંદર કિલોમીટર કાપવાના છે અને પછી આપણે મહાદેવના દર્શન થશે. અને તમે ભાઈ એવું તો જુઓ, શું કહેવાય, કોઇન્સિડન્સ તો જુઓ, આજે સોમવાર છે ને મહાદેવના દર્શન થશે. ભાઈ ભાઈ આમ તો અમે રવિવારની પ્લાનિંગ કરી હતી, પણ થોડુંક રવિવારનું સેટિંગ ના થયું તો સોમવારના થયું. હવે જે થાય સારું જ થાય. તો આપણે આપણા ડેસ્ટિનેશનથી થોડાક જ દૂર છીએ, બસ પાંચસો પચાસ મીટર દૂર છીએ. અને બોર્ડ બી દેખાઈ ગયો, Galteshwar Mahadev મંદિર. તો અહીંયા કને ત્રીસ રૂપિયા પાર્કિંગના આપવા પડે છે, બાકી ટુ વ્હીલર માટે દસ રૂપિયા છે, રિક્ષા માટે વીસ. ચલો જી આપણે પહોંચ્યા છીએ Galteshwar મહાદેવના મંદિરે. અને ભાઈ મંદિર બહુ મોટું હોય ને, વિશાળ લાગે. પાર્કિંગ એરિયા તો જો કેટલો બધો છે. તો અહીંયા સાહેબ પ્રોગ્રામ બી થયો હશે, કાં તો થવાનો હશે. એટલે આપણે ગઈકાલે મહાદેવના દર્શન કર્યા અને આજે પણ મહાદેવના દર્શન કર્યા. એટલે હમણાં લાગે છે આપણી મહાદેવની સિઝન ચાલે છે મહાદેવના દર્શન કરવાની. તો જો ભાઈ કેટલું મસ્ત મંદિર લાગે હે ને. અને આ જો ગેટ ઉપર આપણો રાષ્ટ્રધ્વજ, નીચે ઓમ શિવાય, જબરદસ્ત ભાઈ. આ તો આપણે જોયું જ નહીં, મહાદેવની મોટી મૂર્તિ છે, કેટલા જબરદસ્ત દેખાય. ઓ ભાઈ મહાદેવને જોઈને તો ભાઈ ગજબ લાગે, જોવો તો ખરા તમે. ને આવી સેમ મૂર્તિ, વિશાળ મૂર્તિ સાળંગપુરમાં હનુમાનજીની છે ને, સેમ ફિલિંગ ભાઈ, જબરદસ્ત.
નાગેશ્વર જ્યોતિર્લિંગમાં હે ને આવી મોટી મૂર્તિ.
હા ત્યાં બી છે. તો અહીંયા કને રામજી ભગવાનનું મંદિર છે, તો પહેલાં આપણે પ્રભુ શ્રી રામના દર્શન કરી લઈએ. અને રામ ભગવાનની સામે બજરંગ બલીનું મંદિર છે, તેમના પણ દર્શન કરી લઈએ. તો ચલો હવે આપણે મહાદેવના દર્શન કરી. બાકી આ મંદિરની ચોખાઈ તમે જુઓ, મંદિરનું મેનેજમેન્ટ જુઓ, બહુ મસ્ત છે ભાઈ, બહુ જબરદસ્ત. તો મહાદેવના મસ્ત એવા દર્શન થઈ ગયા છે. અને જ્યાં પાછળ દેખાય છે ને મૂર્તિ અને પહાડ, મને લાગે છે મ્યુઝિયમ છે, તો આપણે એ પણ ચેક કરી. તો આ કૈલાસમાં જવાનો રસ્તો અહીંયાથી છે, કૈલાસ જ છે જો, અને મહાદેવ કૈલાસમાં જ બિરાજમાન હોય ભાઈ.
હર હર મહાદેવ. ઓ, અહીંયા બાર જ્યોતિર્લિંગ લગભગ હા ને, બાર જ્યોતિર્લિંગ હે.
યસ.
સોમનાથ મહાદેવ, મલ્લિકાર્જુન. અને આ જો કૈલાસ પર્વત પણ કેટલો મસ્ત બનાવેલો છે ને. અને આમ બાર જ્યોતિર્લિંગ રાખેલા છે. અને અહીંયા કને સ્ફટિક લિંગ કહેવાય. પાણીના અંદર એ કેમ? ના ના, પાણી નથી. અને પારદર્શક લિંગ હે ને. તો જો બાર જ્યોતિર્લિંગના દર્શન મસ્ત એવા થઈ ગયા અને સાથે સ્ફટિક લિંગના અને સાથે ગણપતિના, અને તો મસ્ત એવું બનાવેલું છે આ કૈલાસ પર્વત. અને ભાઈ બહુ જબરદસ્ત લાગ્યું અમને. સફાઈ જુઓ, અહીંયાનું મેનેજમેન્ટ જુઓ, અને બધાના નીચે ઇતિહાસ બી લખેલો છે, તો એ બી વાંચ્યો અમે. અને ભાઈ આ નીચેથી મહાદેવજી તો જુઓ કેવા સુપર લાગે નહીં, એકદમ જબરદસ્ત. અને આ જે મંદિર છે ને Galteshwar મહાદેવનું મંદિર, એ તાપી નદીના કિનારે છે. જી હા, મંદિરની બાજુમાં તાપી નદી વહે છે. ને અહીંયા કને જો Galteshwar ગંગોત્રી ત્રિવેણી સંગમ પણ છે. ને અહીંયા કને એનો પ્રવેશ દ્વાર છે. હવે એન્ટ્રી છે કે નહીં પૂછી લઈએ આપણે. તો અહીંયા કને એમ કહે છે ભાઈ કે ખાલી કુંડ જ છે આની જેમ, જો ના હોય ને તો જવાનું, નકો કાંઈ મતલબ નથી એટલો. અને નદી અલગ છે ને બાકી આ કુંડની છે ને ચોરે તરફ ઓલી કરેલી છે, બાઉન્ડ્રી કરેલી છે, તો નદી તરફ જવા નહીં મળે અહીંયાથી. તો આજે મહાદેવનું મંદિર છે ને એનું સંકુલ બહુ વિશાળ છે, જેની અંદર યજ્ઞવેદી હોલ છે, ભોજનાલય છે, ઓફિસીસ છે. અને આ તમે જુઓ તો ખરા ભાઈ, વિશાળ ગ્રાઉન્ડ છે જેની અંદર હાલ જ કોઈ ફંક્શન પૂરો થયો છે. બહુ જબરદસ્ત જગ્યા છે. તમને લોકેશન જોઈતું હોય ને તો ગૂગલ મેપ ઉપર સર્ચ કરજો Galteshwar Mahadev, તાપી નદીના કિનારે આવશે. સુરતની બાજુમાં જ છે. સુરતથી કેટલા, સુરતથી શાયદ પાંત્રીસ ચાલીસ કિલોમીટર થાય છે, તેતાલીસ કિલોમીટર થાય છે ભાઈ.
તેતાલીસ કિલોમીટર.
અને આ જે જગ્યા છે ને એમાં બેસવાની મસ્ત એવી સુવિધા કરેલી છે. ઘણા બધા ફૂલ છોડ છે ને જો અહીંયા કને ઝૂલા બી રાખેલા છે. પ્લસ આની પાછળની સાઈડે ને જે સિટિંગ એરિયા છે ને એની પાછળ તો નદી વહે છે. તો નાના નાના એવા ડોમ બનાવેલા છે ને એની અંદર સીટો રાખેલી છે. અને અહીંયાથી કાંઈક તાપી નદીનો નજારો આવો આવે છે. જો સામેની બાજુ બ્રિજ પણ છે અને તાપી નદી વહી રહી છે. તો અહીંયા કને મસ્ત એવી ઠંડી ઠંડી હવા લાગી રહી છે અને ભાઈ શું ગજબની વાઇબ આવી રહી છે. તો ચલો અમે અહીંયાથી નીકળી રહ્યા છીએ, પણ ભાઈ જવાનું મન નથી થતું. અમને એમ થાય કે સાંજ સુધી અહીંયા રોકાય, પણ જવું પડશે. હજુ સુરત દૂર છે, પહોંચતા પહોંચતા ત્રણ ચાર વાગી જશે. હજુ એક બે બીજા કામ છે અને પછી આજ રાતના આપણે નીકળવાનું છે કચ્છ તરફ, તો એટલા માટે હવે આપણે નીકળવું પડશે. અને કાંઈક સાડા અગિયાર વાગી ગયા છે, તો રસ્તામાં જ સારી એવી હોટલ જોઈને આપણે ત્યાં જમી લેશું. અને આજના દિવસની આગળની કહાની છે ને આપણે નેક્સ્ટ Vlogમાં કવર કરશું. I hope કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય અને અહીંયા સુધી જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. અને આગળની કહાની આપણે નેક્સ્ટ Vlogમાં કવર કરશું. બાય.
તો અહીંયા કને એક મોટો ઘંટ રાખેલ છે. અમારા વિશાલભાઈ કે આપણે ઘંટને વગાડી. શું લખ્યું? કોઈને દુખી કરવા તે પણ એક પ્રકારની હિંસા છે. બિલકુલ સાચી વાત. હર હર મહાદેવ.